સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચ માધવનગર વિસ્તારમાં ગટરની કામગીરી બાદ સામાન્ય માટી નાખતા એક ટ્રક ખાડામાં ફસાયો, જાનહાનિ થતા પામી.
કારણ કે ઉઈ આવો બેન કે
નથી કર્યું, નળે નથી સારા કર્યા, નથી કાંઈક સારું કર્યું. શું અત્યારે કેવા બધા ભેગા છે કરતા હોય તે કહેતા હોય તો કે આ નથી નળ લેન હારી કરી, નથી કાંઈ ગટરો હારી કરી, અમુકનું હતું એ બગાડી નાખ્યું. આ ગરીબ માણસને બિચારાને લાવી લાવીને નાખવાનું પેપ ને બેપ ને.
હા, પૂર્ણી પૂરવાનું કીધું
હા તો
વીડિયા વાળા ભાઈ કે દાદા
અહીંયા મોટો ઓલો કરેલો હતો, ખાડો કરેલો હતો, બુરિયો નથી હરખો.
ના રે ના, હરખો બુર્યો જ નથી.
એ લોકોને કીધું તું પૂરવાનું.
હા
એને જે તે કેટલું કીધું કોઈ બોલવા વાળો જ ન અહીંયા.
હા, કોઈ કર્યું જ નથી હરખું કામ. હા
સોસાયટી રોડ નંબર પાંચમાં છે ને પૂર્ણી પૂરવાનું એને ગટર કામ ખોદ્યું હતું અને પૂર્ણી પૂરવાનું ક્લિયરિટી કરવાનું કીધું હતું. પૂર્ણી હરખી પૂરી નહોતી અને જેસીબીથી દબા દબાવવામાં નહોતું આવ્યું. જ્યારે અંદરથી ભોંયરું પડી ગયું હતું, કુંડી બનાવી એ લોકોએ, કુંડી હાવ ખોટી જ બનાવી છે. કુંડી આગળ હતી તોય એને પાછળ બીજી બનાવી, એ કુંડી ફેલ થઈ ગઈ હતી તો એને કીધું તું કુંડી ક્લિયર કરી દેજો.
કીધું તો.
હું કુંડીની અંદર રીતે પૂર્ણી હરખી પૂરી નહોતી, કુંડીમાં ઉપર પાણી ભરેલું હતું તોય અમને ચણતર કરી દીધું હતું. એ લોકો ક્લિયરિટી કામ જ નહોતું કર્યું. દર વખતે અમે કહેતા હતા, એ લોકો એમ કે તમે ઉપર અપીલ કરી આવો એમ કહેતા. ઉપર અમે અપીલ કઈ રીતે કરવા જવી?
અત્યારે કઈ જાનહાની થયેલ?
હાલતા જતા હતા, માલિકના કરમથી છે ને છોકરાઓ બચી ગયા છે, નકર છે ને આ જરા ગાડી પલટી ગઈ ને ત્યારે છોકરાઓ ત્યાં જ હતા.
હમ બરોબર. તમારી ગાડી પણ
એટલે
હા, આમને મૂકીને વયા ગયા
અને આ મોટો જબર ખાડો કરેલો હતો, બરોબર, વચમાં ભોંયરું કરેલું હતું, ખાલી એમનું ખાડો કરીને જ વ્યા ગયા ખાલી એમનું.
આવી રીતનું આ રીતનું જ થાય છે ભાઈ અમારી સોસાયટીમાં. વાત સાંભળો ભાઈ, બધી નગરપાલિકા વાળા રાખ ને નગરપાલિકા વાળા સાહેબો આવે કે ગમે આવે, ખાલી સર્વે કરીને વયા જાય છે, કોઈ વસ્તુ કરતા નથી આમાં.
કોઈ વસ્તુ કામ કરતા નહીં.
અને ચૂંટણીનો સમય આવે તો મતદાન લેવાના હોય તો કાગળિયા ઘરે દેવા આવે કે બેન અમને મત આપજો, બેન અમને મત આપજો. કોઈ વસ્તુ અમારી સોસાયટીમાં થતી નથી. આ સોસાયટીની માલપા પાંચ જણા નગરપાલિકામાં જઈને કહી આવે કે ભાઈ આનું આમ છે તો બસ સર્વે કરી જાય. તો એમ કે તમારું આ આ એ લોકો એમ કહે છે કે તમારું પાસ નથી થયું, તમારું પાસ નથી થયું. બસ ચૂંટણીનો સમય આવે ત્યારે બધું પાસ થઈ જાય છે એ લોકોનું.
Okay okay.
દબાઈ ગયું હતું. અત્યારે આગળ હાલતું આગળ ચાલતું હતું.
કઈ તમારી સ્પ્લેન્ડર છે?
હા, તે બાર ઓગણચાલીસ નંબરનું સ્પ્લેન્ડર હતું, જીજે ફોર સી કે બાર ઓગણચાલીસ સ્પ્લેન્ડર હતું. ગાડીની હેઠે દબાઈ ગયું હતું, કાઢ્યું માંડ માંડ, અત્યારે આગળ પાછા હલતું નથી. ક્લિયરિટી બોલવું જ પડે.
હાલો, આવ્યો આવ્યો, પાંચ જ મિનિટ. અહીં પલટી ખાઈ ગયો.
બે છોકરા રહી ગયા આમાં, ચાર છોકરા રહી ગયા, બધું અમારું ઘર આખું રહી ગયું એમને.
આવ્યો, બે જ મિનિટમાં. એ હાલો, આવ્યો આવ્યો.
નીચાણમાં ભર્યું જ નથી, નીચે ખાલી ભલે ભૂર્યા હોય.
એટલે ગયો પોપડો જ હતો હાવ નીચેથી.
પૂર્ણી બરોબર નથી કરી.
નળની લાઈન નાખતા ત્યારે મેં જોયું તો હાવ પોલો.
એ લોકોને કીધું હતું, આ કુંડી બનાવી ને ત્યારે કીધું હતું અંદર પૂર્ણી પૂરો, એ લોકો પૂર્ણી નહોતી પૂરી.
લ્યો તો પાડી.
ઓલું જ હતું હાવ ખાડો.
હાવ પોપટી પોપડા કરી નાખ્યા.
ફટાફટ.
આ છે ને અમારા છોકરા કેટલા રમતા હતા અહીંયા, છોકરાને અમારે નો ઓલું થાય ને આવી રીતે
એક એક બેન બોલો તો હરખું આમાં કંઈક આવે. કોઈ પણ એક એક
જેવું તેવું બુરીને વૈયા ગયા કે અમે તમને ઠાઠર નાખ દેવું, રોડ કરી દેવું, કાંઈ કરી નથી દીધું. આ છોકરા અમારા રમતા હતા, એને કાંઈ કશું થાત તો હું કરી લે? તમે નગરપાલિકાનું ઘર વેરા, નળ વેરા, ટેમો ટેમ બધાય ભરે છે, તે છતાં આવી રીતે સોસાયટીમાં છે.
કોઈ દેવા રોકાતું જ નથી.
એને કઈ છે ને અમને તાત્કાલિક રોડ કરી દો, અમારે બીજું કાંઈ ન જોવે.
નથી પાણી આવતું, નથી કચરાવાળો ટેમ વહીના ટેમ વહીના કચરાવાળો
એક તો આંટી આવે ને એમાંય કચરાવાળો ફોટા પાડે બાયુના પાછા.
આ મહિનેથી તો
કચરાવાળો આંટી આવે ને બાયુના ફોટા પાડે. આમનામ અમારે ક્યાં સુધી સહન કરવાનું બધું નગરપાલિકાનું?
બાપુ આ તો હું બૈરામ લઈ લેવી રસ્તાનું.
આવી ગયો, આવી ગયો.
દોઢ મહિનાથી પાણી નથી આવ્યું અને ગટર ભરાઈ જાય, ગટરનું પાણી ક્યાં જાય? કાયમ કુંડી ઉલેસવી પડે.
તો બોલો ચાલો હાલો.
નામ બોલો તમારું.
અનિશાબેન.
શું થયું તમારે? બોલો અહીંયા.
અહીંયા રો- છોકરા અમારા રમતા હતા ને ખટેરો આવી રીતે ઓચિતાનો કરી ગયો ને મોટો ખાડો કર્યો તો જેમ તેમ મૂરીને વૈયા ગયા. તો આ જેમ જેનું મકાન છે એને બિચારાને અત્યારે ઘરમાં જવા જેવી પોઝિશન નથી.
નગરપાલિકામાં તમે કમ્પ્લેન કરી?
તો કેટલી વાર જઈ આયા નગરપાલિકામાં, તો કોઈ નગરપાલિકામાં ધૂળ નાખ દે ને મોરમ નાખ દેવું ને.
હજી હજી સુધી કોઈ કોઈ વસ્તુ નાખવા નથી આવી.
તો ઈ ને ઈ માટી ચીકણી ચીકણી માટી નાખી દઈશ પાછી.
ગાડી હાલતી હોય તો
આ ગાડી છે ને તો ખાય છે અમારી વરસાદમાં.
રસ્તો સારો કરી
કેટલી ગાડી.